હાલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે મગફળી રેમો કાઢી હતી અને હુકવવા માટે રાખી હતી. તો આજે તો વરસાદે બધી પલાળી દીધી. કાઢી હતી સૂકી અને સૂકી માંડવી આપણે પલાળી નાખી, એવું થયું આજે. તમને બતાવું માંડવી કેવી થઈ ગઈ છે આપણી, બરાબર છે. અને પલળી ગઈ છે આખી. પાછળ કથા ચાલુ છે શ્રાદ્ધ માટેની. તો જો માંડવી પલળી ગઈ, જોયું આ પ્રમાણે પલળી ગઈ છે. જો હાલત ચીકણી થઈ ગઈ છે, હાથમાં ચોટે છે. તો આવું થઈ ગઈ છે હાલત. તો વરસાદ આવી ગયો. તો અહીંયા આપણે ધાબા નીચે અસલ થોડુંક ઓટ ઓથ નથી એવા મૂકી દઈએ. પવન હવા ઉજાસ આવે એવું છે તો ત્યાં આપણે આને નાખવાની છે. તો આ થોડોક જાડો થશે તો ઓલા બુંગળમાં આપણે નાખી દેવાના છે. તો આ જો ફૂલે ફૂલ અત્યારે ગરમ થઈ ગઈ છે માંડવી અને સ્મેલ પણ આવવા માંડી છે. તો આને આપણે અહીંયા પોરી કરી દઈ, થોડીક પાતળી કરી દઈએ એટલે સુકાવામાં થોડીક સારી રહેશે. તો ચાલો બીજું એક ટ્રેક્ટર ભરીને આવે ત્યાં સુધી આપણે આને પોરી કરી દઈએ. વરસાદ કન્ટિન્યુ ચાલુ થઈ ગયો છે અને જો વરસાદ એકદમ એક ધારો ચાલુ થઈ ગયો છે અને થોડો થોડો ગાજે છે અને વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે મગફળીનો ફટાફટ ફેરો ખાલી કરી નાખ્યો. અને હવે વરસાદ રહી જાય તો આપણે બીજો ફેરો ભરવાની ગણતરી છે. અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે ટ્રેક્ટર આપણે સાઈડમાં મૂકી દીધું છે અને ગોડાઉનમાં થોડીક પોરી કરી નાખી માંડવી. અને આપણે જે રેમ્બો માંડવી આ ઓગણચાલીસ છે અને આ જે આગળ વિડીયોમાં તમે જુઓ છો એ આ આગળ આવશે, એમાં રેમ્બો માંડવી તમને બતાવીશ. આ ઓગણચાલીસ નંબર હતી, થોડીક આપણે વાવેલી હતી વીઘા દોઢ વીઘાની, એ પણ કોથળા પલળી ગયા હતા.
ઓગણચાલીસ નંબર મગફળી પલેરી હુકવી
અત્યારે અસલ વાહરી ગઈ છે, પાતળું પાતળું નાખી દીધું છે આપણે ઘરમાં.
બાટી ગઈ.
ને આપણે જો આ રીતના ફૂગ આવી ગઈ છે માંડવીમાં. ને આપણે નેક્સ્ટ રેમ્બોની માંડવીને આપણે પારા કરીને સુકવવાની ગણતરી છે, તો આપણે એકવાર એને પારા જેવું કરી દઈએ તો હવા એને બધી સાઈડથી મળે.
દોરી નીકાળે એ પાછી સીવાની છે, રવા દે.
તો ચાલો આ અંદર બતાવું તમને કઈ રીતના બનાવ્યા છે પારા. તો જો આવી રીતના મગફળી સુકવવા માટે આપણે પારા કરી દીધા છે, જેથી કરીને પવન લાગે. ને પછી બે બે ત્રણ કલાક પછી આપણે ફરીથી આ પારાનો જગ્યા આપણે ચેન્જ કરી દઈશું, જે નીચે છે એને ઉપર લઈ લઈશું. એમ કરીને આપણે આ મગફળી બધી સૂકવાની રહેશે. અને અત્યારે જો વરસાદ ચાલુ જ છે કન્ટિન્યુ અને આપણી માંડવી તો સરસ છે જ, પરંતુ આ પલળી ગઈ એના કારણે હવે આમાં થોડોક ભેજ પકડાઈ ગયો છે અને જો અહીંયાથી આપણે એની જગ્યા બદલી નાખી છે. તો આવી રીતના દરવાજો ખુલ્લો જ રાખવો પડશે, જેથી કરીને પવન હવા ઉજાસાને મળતી રહે. તો થોડીક બાકી છે માંડવી વાળીએ, એને ઢાંકી દઈએ. તો ચાલો વાળીએ. તો આપણે જો વરસાદ એકદમ ઘનઘોર ચડી ગયો છે અને અત્યારે આપણે ઢાંકવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આ થોડીક આપણે માંડવી રવા દીધી છે. આ થોડીક છે ત્રીસ પાંત્રીસ ગુણી જેવી, એ પલળી નથી, કારણ કે આનું જે બુંગણ છે એ સારું હતું, તાડપત્રી. અને આપણે એડામાં નજર નાખી લઈએ તો આ પ્લોટિંગના આપણા એરંડા છે, તો ખૂબ સરસ એરંડા થઈ ગયા છે. નર માદી એક સરખી થઈ ગઈ છે. તો જો સરસ પારા બારા બાંધીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ ખેતર પાયાનું ખાતર નાખીને રેડી કરી નાખ્યા છે. તો સુંદર વાતાવરણને આપણા એરંડા પણ સરસ લાગે છે. તો નર માદીનું પ્લોટિંગ છે આ એરંડામાં આઠ વીઘાનું. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.